નમસ્કાર મિત્રો, સ્વાગત છે એકવાર ફરીથી આપણી ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે જોઈશું 6 થી 8ના સામાજિક વિજ્ઞાનને લગતા મહત્ત્વના પ્રશ્નો, જે પાર્ટ 7. આગળના 6 વિડીયો જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન લિંકમાં તમને એ વિડીયોની લિંક મળી જશે. આવતીકાલે આપણે તલાટીનું મોડલ પેપર મૂકશું. આપણી ચેનલ ઉપર મોડલ પેપર, કરંટ અફેર્સ તેમજ આ રીતના જનરલ નોલેજના ક્વેશ્ચન મૂકતા રહીએ છીએ. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનાર હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે. તો ચલો મિત્રો, હવે શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણા આજના ક્વેશ્ચન. ફર્સ્ટ ક્વેશ્ચન, ગુજરાતીઓ વર્ષોથી વિશ્વમાં કઈ પ્રજા તરીકે જાણીતા છે? તો વેપારી. ગુજરાતી સ્વભાવે કેવા હતા? નમ્ર, ખંતીલા અને મહેનતુ. સુરતનું શું જાણીતું છે? ઊંધિયું અને ધારી. આજે સમગ્ર ભારતમાં ગુજરાતી ભોજન કયા નામે જાણીતું છે? તો ગુજરાતી થાળી. કચ્છના વિસ્તારમાં કેવા મકાનો જોવા મળે છે? તો કચ્છ વિસ્તારમાં ભૂંગો નામના મકાનો જોવા મળે છે. ઉત્તર ગુજરાતમાં કઈ બોલી બોલાય છે? તો ઉત્તર ગુજરાતમાં તળપદી બોલી બોલાય છે. સૌરાષ્ટ્રમાં કઈ બોલી બોલાય છે? તો સૌરાષ્ટ્રમાં કાઠિયાવાડી બોલી બોલાય છે. દક્ષિણ ગુજરાતમાં કઈ બોલી બોલાય છે? દક્ષિણ ગુજરાતમાં સુરતી બોલી બોલાય છે. મધ્ય ગુજરાતમાં કઈ બોલી બોલાય છે? તો મધ્ય ગુજરાતમાં ચરોતરી બોલી બોલાય છે. કચ્છના લોકો કઈ બોલી બોલે છે? કચ્છના લોકો કચ્છી બોલી બોલે છે. ગુજરાતના આદિવાસીની બોલી કઈ છે? તો રાઠવી બોલી અથવા વસાવી બોલી અને ભીલ બોલી એ ગુજરાતના આદિવાસીઓની બોલી છે. આપણા ગુજરાતમાં અશોકનો શિલાલેખ ક્યાં આવેલો છે? તો જૂનાગઢ જિલ્લાના ગિરનાર તરફ જતા રસ્તામાં તળેટી વિસ્તારમાં. મગધ સામ્રાજ્યની સ્થાપના કોણે કરી હતી? તો અશોકના દાદા ચંદ્રગુપ્ત મૌર્યએ મગધ સામ્રાજ્યની સ્થાપના કરી હતી. ચાણક્ય કયા વિષયમાં નિપુણ હતા? ચાણક્ય અર્થશાસ્ત્રમાં નિપુણ હતા. ચંદ્રગુપ્તના પુત્રનું નામ જણાવો. ચંદ્રગુપ્તના પુત્રનું નામ બિંદુસાર હતું. બિંદુસારના પુત્રનું નામ જણાવો. તો બિંદુસારના પુત્રનું નામ અશોક હતું. મગધની પ્રાદેશિક રાજધાનીઓ કઈ હતી?
મગધના સામ્રાજ્યમાં ગુપ્ત વંશના સ્થાપક કોણ હતું? તો શ્રી ગુપ્ત. શ્રી ગુપ્ત પછી ઉત્તરાધિકારી તરીકે કોણ આવેલું છે? ઘટોત્કચ ગુપ્ત. ઘટોત્કચ ગુપ્તના અનુગામી તરીકે કોણ આવ્યું હતું? ચંદ્રગુપ્ત પહેલો. ચંદ્રગુપ્ત પહેલાને કયું બિરુદ મળ્યું હતું? મહારાજા ધીરાજ. ગુપ્ત સંવતની પ્રવર્તક કોણ હતો? ચંદ્રગુપ્ત પહેલો. સુંદર અને કલાત્મક સિક્કાઓ પ્રચલિત કરવાનું શ્રેય કોને ફાળે જાય છે? તો ચંદ્રગુપ્ત પહેલાને ફાળે જાય છે. ચંદ્રગુપ્ત પહેલા પછી કોણ ગાદીએ આવ્યું હતું? તો ચંદ્રગુપ્ત પહેલા પછી સમુદ્રગુપ્ત ગાદીએ આવ્યો હતો. સમુદ્રગુપ્તની માહિતી ક્યાંથી મળે છે? તો અલ્હાબાદના સ્તંભ પરથી. સંસ્કારી સમ્રાટ તરીકે કયો રાજા જાણીતો હતો? તો સમુદ્રગુપ્ત. સમુદ્રગુપ્તને કયું બિરુદ મળ્યું હતું? કવિરાજ. સમુદ્રગુપ્ત સંગીત પ્રેમી હતો, શા પરથી કહી શકાય? તો સિક્કાઓમાં વીણા વગાડતો દર્શાવવામાં આવ્યો છે તેના પરથી સમુદ્રગુપ્ત સંગીત પ્રેમી છે કહી શકાય. અશ્વમેઘ યજ્ઞ કરનાર રાજા કોણ હતો? તો સમ્રાટ સમુદ્રગુપ્ત. ગુપ્ત સામ્રાજ્યની સાચી મહત્તાનો સર્જક કોણ હતો? તો સમ્રાટ સમુદ્રગુપ્ત. ચંદ્રગુપ્ત બીજાનું સાચું નામ શું હતું? દેવગુપ્ત. ચંદ્રગુપ્ત બીજાને શક ક્ષત્રપ વંશનો અંત આણતા કયું બિરુદ મળ્યું હતું? સકારી. વિક્રમ સંવતનો આરંભ કરનાર સમ્રાટ કોણ હતો? તો ચંદ્રગુપ્ત બીજો વિક્રમાદિત્ય. કયા ચીની પ્રવાસીએ ચંદ્રગુપ્ત બીજાનો ઉલ્લેખ કરેલ જોવા મળે છે? ફાહિયાન. ચંદ્રગુપ્ત બીજાનો ધર્મ જણાવો. તો વૈષ્ણવ ધર્મ. ગુપ્ત યુગના વહીવટતંત્રમાં કેન્દ્ર સ્થાને કોણ હતું? તો સમ્રાટ. ગુપ્ત યુગમાં કઈ ભાષાને રાજ્યાશ્રય મળ્યો હતો? સંસ્કૃત. ગુપ્ત યુગમાં કેવા મંદિરો બાંધવાની શરૂઆત થઈ હતી? શિખરોવાળા. ગુપ્ત યુગની શિલ્પકલામાં સર્વોત્તમ સિદ્ધિ મેળવનાર સ્થાપત્ય કયું હતું? અજંતા. ગુપ્ત યુગમાં પ્રખર ગણિતશાસ્ત્રી કોણ થઈ ગયા હતા? આર્યભટ્ટ. આર્યભટ્ટે ગણિતમાં શેની શોધ કરી હતી? દશાંશ પદ્ધતિ અને શૂન્ય. બૃહદ સંહિતા કયા વિજ્ઞાનીનું પુસ્તક છે? વરાહમિહિર. ગુપ્ત યુગમાં આયુર્વેદમાં સંશોધન કરનાર કોણ હતું? તો વાગ્ભટ. ગુપ્ત યુગનો કયો સ્તંભ ધાતુ વિદ્યા માટે ખૂબ જાણીતો છે? દિલ્હી પાસેનો મહેરાલીનો લોહ સ્તંભ. ગુપ્ત યુગના સામ્રાજ્યમાં વિવિધ વિભાગોને શું કહેતા? પ્રાંત. પ્રાંત પછીના એકમને શું કહેતા? વિષય જિલ્લા.
ગુપ્ત યુગમાં સૌથી નાનું વહીવટી એકમ કયું હતું? તો ગ્રામ. અને ગુપ્ત યુગમાં ગ્રામના વડાને શું કહેતા? ગ્રામાધ્યક્ષ, સરપંચ કહેતા હતા. તો મિત્રો, આ હતા આપણા આજના પ્રશ્નો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, મિત્રો જોડે શેર કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો. કાલે તલાટી મોડલ પેપર સાથે ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.